કેમ છો બધા? મજામાં છો? તો આપણે આવી ગયા છે સવારે જે લાઈવ હરાજી થાય છે કેરીની, જે કાચી કેરી, પાકી કેરી. આપણે આવવામાં થોડુંક મોડું થઈ ગયું છે, એટલે જેટલો વિડીયો બન્યો છે એ આગળ આપણે બનાવ્યો છે. તો ચેનલને જોતા હોય પહેલે વહેલે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી રોજ હું કેરીનો વિડીયો બનાવું તો તમને એની માહિતી મળતી રહે. બીજું એક કે ચોમાસું આવી રહ્યું છે, બધા ખેડૂત મિત્રો હોય કે કોઈ પણ હોય, આ હું બોલું છું જે શબ્દ એ બધાને લાગુ પડે છે. આપણે જોઈએ છે તો અત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. એનું કારણ છે આપણે આપણે હાથે જ આપણા પગમાં કુવાડી મારી છે, વૃક્ષો કાપ્યા છે. તો તમે જેટલા વૃક્ષો કાપો છો સામે એટલા ઉગાડતા નથી. તો ચોમાસું આવી રહ્યું છે તો બધાને જવાબદારી લેવાની છે કે મારે 2 થી 3 વૃક્ષ ઉગાડવાના છે. તો અત્યારથી તમે વૃક્ષ ઉગાડશો કે આવનારા સમયમાં આપણે જ કાંઈ આવશે, તો આવનારા સમયમાં મતલબમાં ફરીથી ઉનાળો આવશે તો એટલી લૂ નહીં પડે અને આપણે વાતાવરણ સારું ને શુદ્ધ મળશે. તો આનો એક ખાસ નોંધ લેજો. હવે આગળ આપણે મળશું લાઈવ હરાજીની કેરીની.
એટલા 15 ને 4.
કેરીનો ભાવ છે 1750.
કરે.
આ કેરીના 2450.
100, 1050, 11, 50, 12, 50, 13, 50, 14, 50, 15, 50, 16, 50, 17, 50, 17, 50, 18, 50, 19, 19, 14, 6, 19, 18, 50, હાલ ભાઈ. 50. કેટલી છે ભાઈ? 1150, 1100 કાંકડો એક ભાઈ નામ લખ. 1500, 1600, 1650, 1700, 1750, 1800, 1800, જવા દો. 1800 છે કોઈ મરદ કે થાય, જવા દો, નમસ્કાર છે. 700 થાય. 1750,
હા.
16 50, 16 50, 17, 1700, 1700, જવા દો. જે બેન 1650.
હા. 67 રૂપિયા લખભાઈ સિરાજભાઈ, 67 સિરાજભાઈ. 40, 45, 50, 55, 60, 65, 70. કોના લખું? 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 79, 80, 81, 82, 82, 83, 80 ને 3 83, 84, 84, 85, 85 બાબા, 85 રૂપિયા બોલો. 86, અલબા 87, 87, હાલો 87 રોકડા. બોલા ભાઈ, 87 વજન ઉતરે. 65 રૂપિયા સિરાજભાઈ. 65, હાલો, 40, 45, 50, 55, 60, 65, 70. કોના લખું? 70 રૂપિયા, 70 રૂપિયા ગૌ બેન. વજન 24 નેટ. 55 રૂપિયા કોના લખું? 55 રૂપિયા. 56 ગૌ બેન. લઈ લ્યો મારા બેન.